છાપરી ગામે પ્રાથમિક શાળા પાસેથી ખોબરા જતા રસ્તાનું સાંસદ સભ્ય ધારાસભ્યના હાથે રોડ રસ્તાનું બે બે વાર ખાતમુહૂર્ત કર્યું, પણ કોન્ટ્રાક્ટરે કામ ચાલુ નહીં કરતા લોકોમાં ભારે આક્રોશ. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના તારમી છાપરી ગામે પ્રાથમિક શાળા પાસેથી ખોબરા ફલિયા જતો દોઢ કિલોમીટરના નવીન રસ્તાનું સાંસદ સભ્ય અને ધારાસભ્યએ બે વાર ચૂંટણી આવતા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. એક વર્ષ પછી પણ આજ દિન સુધી કામ ચાલુ નથી કર્યું. વર્ષોથી પડતર માંગણીઓ ગ્રામસભામાં કરતી સરપંચ સહિત આખી ભજન મંડળી રોડ રસ્તા વિના સો વર્ષથી વધારે વર્ષ અહીંના લોકોએ રોડ રસ્તા માટે હાલાકી ભોગવી. આજ દિન સુધી નવીન રોડ રસ્તો નહીં બનતા આ વિસ્તારના લોકોને ચોમાસા દરમિયાન, શિયાળો કે ઉનાળા દરમિયાન રોડ રસ્તા વિના ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. નાના ભૂલકાઓ સ્કૂલમાં જતા બાળકોના શિક્ષણ પર ભારે અસર જોવા મળી રહી છે. બીમાર દર્દીને દવાખાને લઈ જવા માટે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આજ ગામના ગ્રુપ ગ્રામ પંચાયતમાં છાપરી તારમી ગામના સરપંચ વર્ષોથી એક જ પેઢીના હોય અને ગામમાં વિકાસના કામો બિલકુલ થતા નથી તેવો ગામ લોકોએ ગ્રામસભામાં આક્ષેપ લગાવ્યો. ત્યારે માથાભારે મિજાજના સરપંચ, માજી સરપંચ, તાલુકા સભ્યને કૌભાંડ ખુલશે, બહાર આવશે તેનું મરચું લાગી આવતા ગરીબ માણસોનો અવાજ દબાવવાની કોશિશ કરવામાં આવી. શું દાહોદ જિલ્લાનું વહીવટીતંત્ર તાત્કાલિક ધોરણે તારમી છાપરી ગ્રુપ ગ્રામ પંચાયતમાં વિકાસના કામોની તપાસ હાથ ધરવામાં આવશે કે ભીનું સંકેલી લેવામાં આવશે તે આવતા અહેવાલમાં પ્રસિદ્ધ. અમારી ન્યૂઝ ચેનલ સૌ પ્રથમ કૌભાંડના સમાચાર બ્રેકિંગ ન્યૂઝ પર જોવા મળશે. તારમી છાપરી ગ્રુપ ગ્રામ પંચાયતના અહેવાલ આવતા દાહોદ જિલ્લા વહીવટીતંત્ર સફાળું જાગી જવાબદારો સામે કડક હાથે તપાસ હાથ ધરી પગલાં લેવામાં આવશે કે નહીં, રોડ રસ્તાની કામગીરી ચાલુ કરવામાં આવશે કે નહીં એ આવતા અહેવાલમાં પ્રકાશિત કરીશું. અહેવાલ ચંદુભાઈ આર મોહનિયા, દાહોદ.
મારું નામ છે મકવાણા લક્ષ્મણભાઈ બધિયાભાઈ, ગામ છાપરી, બરાબર, તાલુકો સિંગવડ, જિલ્લો દાહોદ. હવે આ રસ્તો આપણે ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ ભાભોર અને સાંસદ સભ્ય શ્રી જસવંતસિંહ ભાભોર જાતે આવીને ખાતમુહૂર્ત ત્રણ વાર કરી ગયેલા છે. આજ લગીને આ રસ્તાનું કંઈ કામ થતું નથી. આ દોઢ કિલોમીટરનો રસ્તો છે, અંદર બારિયા બારિયા ફ્રેમમાં જાય છે ગાડી ઉપર. આ મેન રસ્તાથી લાગે છે. ત્રણ વાર ઉદ્ઘાટન કર્યું.
હું હું ઉદ્ઘાટનમાં શું કર્યું?
ઉદ્ઘાટનમાં આ લોકોએ ખાલી શ્રીફળ વધેરી અને લોકોને ખુશ કરી દો આવું બોલીને જતા રહ્યા.
હમ
અમારું આવું કેવું છે કે છોકરાઓ અંદરથી બહુ અહીંયા નિશાળે ભણવા આવે છે, બરાબર, અમને આવવામાં તકલીફ પડે છે. નદી આવે ત્યારે લોકો છોકરાઓને બહુ તકલીફ પડે છે આ નિશાળે ભણવામાં આવે.
એટલે ગામ લોકોની માંગ છે કે જે
અમારા ગામ લોકોની માંગ છે કે આ રસ્તોનું રસ્તાનું કામ થાય અને જલ્દીથી કામ કરવામાં આવે, એ અમારી માંગ છે. બીજું તો બસ આ રસ્તાનું કામ થાય એમાં અમને સૌથી વધારે. હા, ઉદ્ઘાટન કરવા તો પબ્લિક ફળિયાની ભેગી થઈ હતી.
હમ પછી શું કે પબ્લિક શું કે હાલમાં?
હા, પબ્લિક હાલમાં શું કે તો હવે થાય તો સારું એવું કે, પણ આ લોકો આજ લગીને કંઈ કામ કરતા નથી.
શું નામ છે આપનું?
મારું નામ છે મકવાણા લક્ષ્મણભાઈ બધિયાભાઈ, ગામ છાપરી.
આ તમારા ફળિયામાં કેટલી વસ્તી લાગે ત્યાં?
અમારા ફળિયામાં હાલ વસ્તી સાડા ચારસો જેટલી છે.
એટલે આજે રસ્તાને કારણે તમને કેવી તકલીફ કેવી પડી રહી?
ઘણી તકલીફ. જ્યારે નદીનું પૂર આવે છે ત્યારે અમને બહુ તકલીફ પડે છે. અઠવાડિયા સુધી બાઇકો બી અમારી નહીં નીકળે, ગાડી બી નહીં નીકળે, છોકરા નિશાળે બી નહીં આવી શકે.
બાજુમાં નંદી છે નહીં?
હા, બાજુમાં નદી છે.
એટલે તમારા જે પબ્લિકને આ ખરેખર અ, કેટલા વર્ષોથી આ તકલીફ ભોગવી રહ્યા તમે?
લગભગ આ તો હવે જ્યારથી આઝાદીમાંથી મળી ત્યારથી અમને આટલી બધી તકલીફ છે. અંદર હજુ બી તકલીફ છે.
હજુ સુધી તકલીફ?
અંદર જવા માટે કોઈ બીમાર પડે, એકસો આઠ બી નહીં અંદર આવી શકે. એક દોઢ કિલોમીટરથી અંદરથી બહાર આવવાનું એટલે તકલીફ પડે બહુ.
તો તમારા મત વિસ્તારના તો સાંસદ ને ધારાસભ્ય એ અ, ક્યારે દેખાય છે?
એ તો જ્યારે એમનું ઇલેક્શન આવે ત્યારે દેખાય,
અને
બાકી પછી રામ રામ,
ઇલેક્શન આવે ત્યારે નારિયેળું ફોડવા આવે, લોકોને ખુશ કરે,
બસ નારિયેળ ફોડવા આવે, ખુશ કરીને જતા રહે. પછી
પછી એના કેટલે વર્ષે દેખાય?
પાછા પાંચ વર્ષે.
પાંચ વર્ષે.
હા.